ત્રણ દિવસે ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો ના ત્રીજી આવૃત્તિ તેર ચૌદ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ સુરત ના ખાતે ખાતેના સ્રોત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું છે જેમાં ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો ઉદ્ઘાટન ગુજરાતી અભિનેતા અને ઓપેર એનર્જી બ્રાન્ડ એમ્બેસેડર હિતેન કુમાર તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ સવારે દસ કલાકે સુરત ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વિજય મેમવાલાની હાજરીમાં કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સુરત ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના ઉપપ્રમુખ દિલીપ હિરપરા દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના સેક્રેટરી કિશન ઠુમર ઇવાનતા એનર્જી વિભાગના મેનેજિંગ ડાયરેક્ટર હરદીપ ગાજીપરા વિશાળ શ્રીવાસ્તવ વગેરે ઉપસ્થિત હતા રામ હેડ ઓફ ઓપરેશન ઇવાન્તા એનર્જી અને હૈદરાબાદના મીડિયા બે માર્કેટિંગના ડાયરેક્ટર રામ સોંડલકર હાજરી હતા બાયો એનર્જી કાર્બન ક્રેડિટ અને મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે ભૂમિકા પર રહો ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો નેટ શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના ભારત સરકારના ઉદ્દેશ અનુરૂપ છે

सेकंड और फर्स्ट एडिशन गुजरात में हुआ था सॉरी बेंगलोर में होता है बेंगलोर इंटरनेशनल एग्जिबिशन सेंटर में जिसका उद्घाटन सेंटर मिनिस्टर भगवंत खुबा सर आए थे आ, और साउथ कोरिया से यंग मैन सिटी से अपन लोग ट्वेंटी डेलीगेशन आए थे थर्ड एडिशन जो अभी यहाँ पर जो हो रहा है इसमें फिफ्टी फाइव कंपनी ने अपना पार्टिसिपेशन यहाँ पर अपना टेक्नोलॉजी लेकर आए हैं हमारी कोशिश है कि सभी इंडस्ट्रीज़ में जो निदेशक निवेशक और उद्योजकों को एक व्यासपीठ पर लेकर आना है और उनके इंडस्ट्रीज़ को जो विचार परमर्श उनको एक ऐसा एक मंच उपलब्ध करने देना है कि जहाँ पर वो अपने सवालों को एक रेज कर सके और एक संगठन बन के इंडस्ट्रीज में अच्छा लेवल पे काम कर सकते इसमें सेंट्रल गवर्नमेंट के पी एम की स्कीम के थ्रू रिनोबल एनर्जी में जो कोई रिनोबल एनर्जी का कोई ये कर रहा है यूज़ कर रहे तो उसको गवर्नमेंट थर्टी परसेंट उसको सब्सिडी के स्वरूप में गवर्नमेंट में सपोर्ट कर रही है रेनोबल एनर्जी आने वाले आने हमने फ्यूचर की ओर जब देखेंगे कहीं पेट्रोल और डीजल टू के बाद वो पेट्रोल डीजल के जो गल्प कंट्री में जो स्टॉक है वो खत्म होने वाला है तो फ्यूचर को देखते हुए इस इंडस्ट्री में बहुत हमें देश को और पूरे वर्ल्ड को एक नया टेक्नोलॉजी यहाँ पर लेकर जाने की कोशिश हमारी है और यहाँ पर जो नई टेक्नोलॉजी आ रही है उस टेक्नोलॉजी का सभी लोग यहाँ पर उसका फायदा उठाए आ, ये मैं सबको गिनती करता हूँ और इस एग्जीबिशन को सूरत गुजरात तो ऑफ कॉमर्स इंडस्ट्री ने सपोर्ट किया है सूरत रेन्यूबल एनर्जी एसोसिएशन हमारे साथ जुड़े हुए और काफी लोग यहाँ पर जुड़े हुए और इस एग्जीबिशन का जो उद्घाटन हितेन कुमार सर जो गुजराती एक्टर है आ, और प्रेसिडेंट विजय मालविया सर इन लोगों ने अपना

મારા માટે તો પહેલો અનુભવ છે કારણ કે ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ની વચ્ચે એટલે બીજા મારી ઇન્ડસ્ટ્રી સિવાય બહુ ઓછી ઇન્ડસ્ટ્રીની સાથે હું સંકળાયેલો છું પણ થોડા વખતથી ઓપરે ઓપેરા એનર્જીની સાથે સંકળાયો છું એમના વિચારોની સાથે હું સમજ છું એ લોકોને સાથે મળીને કરવાના પ્રયત્ન કરી રહ્યો છું કામ કરવાના જે લોકો સુધી આપણે જે એનર્જીને બહુ સરળતાથી લાવી શકીએ હવે રિન્યુએબલ એનર્જી વિશે આપણે લોકોને વધારે જાગૃત કરવા ખૂબ જરૂરી મને લાગી રહ્યા છે એ કારણ હું આ મુવમેન્ટમાં જોડાયો છું અને મને લાગે છે કે આ પ્રકારના ફંક્શન્સની સાથે આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના આ વિચારની સાથે પ્રયત્ન કરીશું કારણ કે તમારા પર્યાવરણને બચાવવું હોય તમારે તમારી પૃથ્વીને બચાવવી હોય પોલ્યુશન્સની બાબતમાં આપણે ચિંતા જે કરીએ છીએ એમાં આ સૌથી વધારે સારામાં સારો વિકલ્પ છે કે જેની અંદર ઝીરો પોલ્યુશનની સાથે આપણે બહુ સુંદર મજાની એનર્જી લોકોને આપી શકીએ એમ છે અને અલ્ટિમેટલી તો તમારા મારા માટે કે આપણી આવનારી પેઢી માટે સૌથી વધારે ઉત્તમ કામ થઈ રહ્યું છે અને આવનારું ભવિષ્ય મને દસેક વર્ષ પછીનું આ જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં સૌથી વધારે આપણે સોલારથી લઈને આપણી જેટલી પણ આ બધી બીજી બધી શક્તિઓ છે એનો ઉપયોગ આપણે ઘર ઘર સુધી લઈ જઈ શકીશું રિન્યુએલેબલ રિન્યુએબલ એનર્જીના નામે આઈજી ઈ એક્સપો જો સરસાણા ઇસમે હો રહ્યા वहाँ पे केपी ग्रुप और काफ़ी दूसरी कंपनियों ने पार्टिसिपेंट किया हुआ है ये बेसिकली रीन्यूएबल एनर्जी पे जो एक्सपो हो रहा है तो ये एक्सपो के पीछे की जो वजह है कि रीन्यूएबल क्षेत्र में लोगों को जितने से ज़्यादा लोगों को जोड़ा जाए आ, वो मकसद है और केपी ग्रुप अभी तक केपी ग्रुप की बात करूँ कि वन पॉइंट तक का वो काम कर चुका है और दस गिगावट का टारगेट रख रहा है सोलार और विन एनर्जी में तो मेरी लोगों से अपील है कि ये एक्सपो में आए और अपने जो इंडस्ट्री है उसको रीन्यूएबल के माध्यम से एक ग्रीन एनवायरनमेंट हम बनाए आने वाले वक्त में जो पॉल्यूशन है उसको हम इसके माध्यम से कम कर सकते हैं और आने वाली पीढ़ी को एक अच्छा स्वस्थ वातावरण हम दे सकते हैं હું વિજય મેવાવાલા પ્રેસિડેન્ટ સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ અમારી ટેરેટરી ભરૂચથી ઉમરગામ સુધી લાગતી હોય છે અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના પંદરથી થી વીસ એક્ઝિબિશનનું આયોજન થતું હોય છે આ રિન્યુએબલ એનર્જીનું આયોજન આ શ્રી રામભાઈ સેંડલકરે કર્યું છે તેમાં પંચાવન સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે રિન્યુએબલ એનર્જી એક પ્રકારનું એવું છે કે નરેન્દ્રભાઈ મોદી આજે સત્તર તારીખે એમનો જન્મદિવસ છે તો સત્તર અઢાર ઓગણીસ અમદાવાદમાં એક મોટું એક્ઝિબિશન થવા જઈ રહ્યો છે રિન્યુએબલ એનર્જીનું અને ઘણું પ્રોત્સાહન મોદી સાહેબ એમ જ કહે છે કે ભાઈ ટુ ઝીરો ફોર સેવન વિકસિત ભારતમાં આપણે કેવી રીતે ગ્રીન એનર્જી તરફ જઈ શકીએ અને ગ્રીન એનર્જીનો કેવી રીતે લાભ લઈ શકીએ માટે આ જે એક્ઝિબિશન છે તે ઘણા ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરતું પંચાવન સ્ટોલ્સ છે અહીં અને સાહેબે કીધું તે હિસાબે પર્યાવરણને ફાયદોકારક છે અને આવનારી પેઢીને ખાસ તો આવનારી પેઢી માટે આ એક્ઝિબિશન આવા દરેક પ્રકારના રીડિયો એક્ઝિબિશનો લોકોને ફાયદાકારક રહેશે પર્યાવરણ બચી શકશે અને ખાસ તો જે પાવરની શોર્ટેજ ઊભી થાય છે તેમાં આપણે આમાં ઘણો મોટો હિસ્સો આપી શકીશું અત્યારે એવું હોય છે કે જેટલું તમારું કન્ઝમ્પશન હોય છે ને જેટલું પ્રોડક્શન હોય છે તેમાં ફક્ત પાસઠ ટકા જ તમે ક્રેડિટ લઈ શકો છો એટલે અમારી કોશિશ એવી છે કે આજે પાંચ હજાર યુનિટનું તમારું રોજનું કન્ઝમ્પશન છે તો તમે પાંચ હજાર યુનિટ સુધી એને તમે કરી શકો અને ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર અને રૂફટોપ સોલાર આજે ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલારનો ક્રેઝ છે કે આજે ઇન્ડસ્ટ્રી અહીં છે ને બસો કિલોમીટર દૂર તમે ગ્રાઉન્ડ માઉન્ટેડ નાખો છો સોલાર તો એની ગ્રીડમાં એ પાવર સપ્લાય કરે તમે અહીંયા સુરતમાં એની ક્રેડિટ લઈ શકો એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થઈ શકશે ઇન્ડસ્ટ્રીની કોસ્ટિંગ નીચે આવી શકશે વૈશ્વિક બજારમાં ભારત ટકી શકશે અને જે આપણી ઇકોનોમી જવા થઈ રહી છે અને ફાઈવ ટ્રિલિયન ઇકોનોમીનું આપણું જે થવા જઈ રહી છે ને વન ટ્રિલિયન ઇકોનોમીનું એક્સપોર્ટ તે આ રિન્યુએબલ એનર્જી બહુ મોટો એમનો સેક્ટરનો એનો બહુ મોટો ભાગ ભસવશે અને વૈશ્વિક બજારમાં આપણે ટકી રહેવાનું બહુ મોટું માધ્યમ રહેશે